આજે આપણી સાથે છે ભીખુભાઈ. તો ભીખુભાઈ, શું શું તકલીફ હતી આપને?
મારે છે ને આ કમર અને આ પગ અને આ નીચેના ભાગ પૂરેપૂરો દુખતો.
ઓકે. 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 ઓકે.
હું ઊભો થતો ને ત્યારે પૂરેપૂરો ઊભો ના થવાતો.
ઓકે, કમરમાંથી વળીને રહેતા.
કમરમાંથી વળીને ધીમે ધીમે ઊભો થઈ શકતો ને તો એ તે છતાં હાલી ના શકતો.
ઓકે. ચાલી ના શકતા.
હા, ચાલી ના શકાતો.
ઓકે.
પછી હાવ પકડાઈ ગયું.
ઓકે, કેટલા ટાઈમથી આ તકલીફ હતી તમને?
મને 2019થી. હા, 2019માં પેલી દવા લીધી હતી.
2019થી આ તકલીફ. ઓકે.
પછી 2019માં મને એમઆરઆઈ કરવાનું કીધું.
બરાબર.
એમઆરઆઈમાં ગયો ને મને મૂંઝ વહી એટલે એમઆરઆઈ થઈ નહીં.
ઓકે.
ત્યાર પછી મને દવા આપી.
ઓકે.
દવાથી થોડોક ફાયદો થયો ને પછી આજ દિવસથી હાલ્યો.
ઓકે, દવા કેટલો ટાઈમ પીધી તમે અત્યારે?
બરોબર. દવા 2019થી ચાલુ હતી.
ઓકે.
ત્યારે દુખાવો થાય ને ત્યારે કેસોમાંથી એક વર્ષ લીધી ને દવા, તે વર્ષ દીનો ફાયદો થયો. વર્ષ દી પછી પાછું વળી આ તકલીફ થઈ, પાછી દવા લીધી ને ત્યારે કાંઈ ફાયદો નથી થયો. બરાબર. પછી પાછું મેં આમ મજબૂત મન રાખી અને એમઆરઆઈ કરાવ્યું.
બરાબર.
એમઆરઆઈ કરાવ્યું ને પછી ડૉક્ટરને બતાવ્યું.
ઓકે.
મને કે તમારી નસ છે ને એ દવાઈ છે.
ઓકે, કેટલા ટકા દબાય છે એવું કીધું હતું ડૉક્ટરે?
ના, એ ટકાવારી એની નહોતું કીધું, પણ દબાય છે ફૂલ વધારે.
ઓકે. ફૂલ. ઓકે. બરાબર.
બરાબર. એ તમને દવા આપી દઉં છું, દવાથી જો મેળે આવે તો ઠીક છે, નકર કસરત કરાવો, નકર તમારે આનું ઓપરેશન કરાવવું પડશે.
ઓકે. ઓપરેશનનું ફરજિયાત ટૂંકમાં.
ઓપરેશન ફરજિયાત. મેં કીધું મારે ઓપરેશન નથી કરાવવું.
બરાબર.
બરોબર. પછી 2-3 દિવસ નીકળી ગયા.
ઓકે.
પછી મારા ગામમાં ઓલા આલા બાપા છે ને, એની મને વાત કીધી. મને કે ખંભાળી શ્રીજી શોપિંગ સેન્ટરની ઉપર છે, ત્યાં મને કી જાતું.
બરાબર. ઓકે.
પછી હું અહીંયા આવ્યો, તમારી મુલાકાત લીધી.
બરાબર.
બરોબર. પછી અહીંયા તમારી અહીંયા ચાલુ થઈ ગયો છું.
કસરત આપણે અહીંયા કેટલા દિવસ કસરત કરી છે ટોટલ?
આપણે આજ મારો 26મો દિવસ છે.
ઓકે, અત્યારે કેવું લાગે છે?
હું અત્યારે મારા અંદાજમાં 100% હું થઈ ગયો ફિટ.
ઓકે, ટોટલ વસ્તુ થાય છે તમારા?
ટોટલ વસ્તુ.
ઓકે, અત્યારે તમે કદાચ અડધી કલાક તમારે હાલવાનું હોય તો કોઈ પણ જાતનો દુખાવો?
હું દરરોજ અડધી કલાક મારા ઘરે રાઉન્ડ લગાવું છું.
અરે વાહ, સરસ. તો હવે ટૂંકમાં તમે માનો છો કે કસરતથી છે આપણે ઓપરેશનને ટાળી શકીએ, બરાબર?
100%, હું 101% કહું છું.
ઓકે, સરસ.
મેં દવા નથી ખાધી. મને દવા આપી હતી ને, મેં દવા ખાધી નથી.
ઓકે.
મેં મારે બંધ કરી દેવી દવા.
બરાબર.
દવા ખાઈને કસરત નથી કરવી, નકર થોડોક ફાયદો દવાનો થઈ જાય અથવા કસરતનો થઈ જાય, તો મારે કે સાચું કોને લેખવું?
બરાબર. હા, 100 100%.
એટલે મેં દવા પાછી અહીં કસરત કરવા આવીને તો બંધ કરી દીધી ટોટલ.
ઓકે, તો હવે જે પણ તમારા જેવા દર્દી છે કે જેમને આજે સાયટિકાની તકલીફ છે, કમરમાંથી લઈને પગમાં એકદમ દુખાવો જાય છે અને ડોક્ટરે જેમને ઓપરેશનની સલાહ કરી છે, તો એવા દર્દીને તમે શું મેસેજ આપશો કે?
હા. હમ હમ ના, હા, હું એ દર્દીને એ સલાહ કરું છું કે નહીં ઓપરેશન કરાવવાનું કે નહીં દવા ખાવાની. હું તો મારું માનો ને તો કસરત કરવી ફાયદો છે 100%. મને 101% રિઝલ્ટ 26 દિવસમાં આવી ગયું છે, બરોબર ને? એટલે બહુ સારા મારું છે રિઝલ્ટ, મને ટૂંકમાં લાગ્યું છે, બરોબર ને?
ઓકે, ચલો ભીખુભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ તમારો.
ઓકે, હા.